આ ગામમાં મૂર્ખા હ. ત્રણ એવા મૂર્ખા ને એકબીજાના તળિયા મૂર્ખાઓ હ, બહુ માથા ભારે મૂર્ખાઓ હ. મૂર્ખા તો નહીં પણ બહુ માથા ભારે મહામૂર્ખાઓ ત્રણે ત્રણે. હું તમને આજ એમની મુલાકાત કરાવું અને એમનો પરિચય કરાવું. હળો જોવા જઈએ મૂર્ખાઓ ત્રણ. એક તો હોય બેઠા હે.
પકડો.
શું કરો હો ગુલાબજી?
હા.
શું કરો? હા.
લા, દાનો સિક્કો ખોવાઈ ગયો.
તો કોણ ખોવાનો હે?
રસ્તામાં ખોવાનો.
તમે ત્યાં રસ્તો હે?
હોવે. ના, આ તો ઘર.
તો ભલા આદમી મળે, શું તમે આ જૂઠું બોલો? આવું હોય ગોતવાનો ગોતવાનો રસ્તામાં પણ એવું ગોતવાનો હોય?
એટલે આ રસ્તામાં તડકો હોય એટલે યાર હોય ગોતું સોયલામ.
તો જોઈ લો, આ પેલો મૂર્ખો હોય નંબર 1, કોને મહામૂર્ખો કહેવાય. ચલો તમને હવે મૂર્ખો નંબર 2 બતાવું. આ છોકરા શું કરો હો?
હા, રાઉસ કરું ભાઈ.
અમુક કરે રિપેર કરાયું?
હોવ.
તે આવી જ રાઉસ કરવાનું?
હોવ, આ પેલા ફોરમેને કીધું કે રાઉસ કરજો.
એટલે ઘરે ને ઘરે?
ઘરે ઘરે જ ના.
પણ મોટો જ મારો ખબર પડે.
ના, એમ તો પણ પેટ્રોલ વધારે ના બળે.
એટલે આ તો તો કરવા પાટણ પડે તો આ શું થાય તાણે?
આ તો ઘેર રાઉસ કરવાનું કીધું તું.
એટલે આવા ના કેટલા મૂર્ખા હો તમે. આ મૂર્ખા નંબર 2 બંધ કરો ત્રણ. બે મૂર્ખા તમને બતાયા, પણ તમને આ સીધો મૂર્ખો એવો બતાવો થઈ રહ્યો હોય, મૂર્ખો નહીં પણ એ મોટો મહા મૂર્ખો છે, એ ગુરુનો ગુરુ હોય રે. ચલો બતાવું તમને મૂર્ખો તાણ. એટલે આ શું કરે હે? એટલે શું કરે?
હા, પેલા નહીં તાળા તોડતા ચોર.
આ શું કરો હો? હા
તોડતા, અલા પેલા ચોર તાળા નહીં તોડતા.
ઓહો,
તે બાયણું ના રાખું તો ભાઈ તાળું તોડતા.
એવું કરું હે?
તાળા બાયણું વગર તાળા તોડે ને.
લ્યો જોઈ લ્યો, તમે બે તો જોયા, પણ આ ત્રીજો મૂર્ખો જોઈ લ્યો, મહામૂર્ખો જેને કહેવાય, મોટા મોટો.
હા કરો હવે. આ નીકળી ગયું તો,
જો વાળા જેવો ગોડો ખરો.
આ નીકળી ગયું તો.
પેલે પણ સાહેબ પેલું બાજુ ફોન લીધા બધું હોય.
હવે ના ને તાળું ના તોડે કે હવે.
કોને કહેવાય મૂર્ખો? મહાગુરુ કહેવાય, અરે ગુરુનો ગુરુ હે. તમે આ ત્રણ મૂર્ખા તો જોયા ને. હવે હું કેવું કરે હે? પેલો મૂર્ખો, બીજો મૂર્ખો, ત્રીજો મૂર્ખો, ત્રણે ત્રણ કેવું બધું ઉબાળે ચડાવે હતો હતો. આ ત્રણે ત્રણે આવી અલગ અલગ પ્રેક્ટિસ કરે હે વની, તો આ ત્રણે ભેગા થાય તો આખું ગોમ મારે ઉબાળે ચડાવશે. એ તમે તો જોઈ લો આ શું કરવા બેઠા હો મૂર્ખાઓ, ત્રણે ત્રણ જોઈ લો તમે.
ગુલાબજી, એ ગુલાબજી, ગુલાબજી, એ ગુલાબજી,
હો ભલા માણસ
વાપરવાનું નહીં.
હોય તો આ પૂજા કરતો હતો એટલે નહીં વાપર્યું. બોલો શું કહેતા?
પૂજા હો કરતા તમે.
હા
આ ઓય આયો ઈમે ના કીધું કે આવો, પણ આ પૂજા કરતા પૂજા કર્યા પછી કેવું પડે ને.
એટલે પણ આ નતો જોતા તમે. હા તે આયા તો બોલો ને હવે શું કામ હતું કયો?
લાવ હળો પેલા 500 અટક્યો,
કિયા 500?
પેલા લેવાના હતા તમે.
હોવે
લાવ હળો પાછા મારો એક જગ્યાએ હાલવાના.
એમ કરો કલાક પછી આવો, હું કલાક પછી કરી આલું તમને.
કલાક પછી નહીં, કલાક પછી ના મેળાવે,
એટલે કલાક પછી કરી આલું તમને પણ યાર
કલાક પછી નહીં.
હાલ દેવું તમારા પૈસા.
તમારે કલાક પછી તો આવી ગયા હતા પૈસા.
એ તો હાલ દેવું તો હું લેવા મારે લેવાના ને એમના જોડે લઈને આલું તમને.
કલાક નહીં, અડધો કલાક આલું તમને.
ના કલાક રાખો પણ યાર.
અડધો કલાક આલું, અડધો કલાક પછી હું પાછો આવું.
હાર જો હેડો તો હું તમે અડધો કલાકમાં આલું તો.
હું કીધું 500 રૂપિયા આવી જવા જો મારા.
સારું 500 રૂપિયા આવશે તો.
ના આવ્યો તો જોઈ લેજો તાર.
હા તો હવાર હવામાં આવી ગયો દાડો બગાડવા આવ્યા જો ને.
હે માતાજી, હવે આજ તો બહાર જવું હોય એટલે હારા દર્શન કર્યા ને હવે જવું. હારા સકન બગડી ગયા એટલે આ ચોહી આયા સકન બગાડવા.
એટલે મોકરાજી,
બોલો હું કોમ હતું?
એટલે મેં તમને 500 રૂપિયા આલે છે, હવે હાલો મને હેડો.
તમે આલ્યા હતા પણ હાલ નહીં માર જોડે.
એ મારો જો તમે 500 રૂપિયા હાલો, મારા જે પેલો માગવા આવે તો મારે હાલવાના એમને.
આ ના હોય તો ચોહી લાઈને હાલું હાલ ના.
એ તમારે જોવાનું, તમે ગમે તે કરો.
મારે તો કોઈ ફૂંચી ખાવાય નહીં તાર હું.
તો પૂંચી ખાવાના હાથ હું કરું, બાઈક વેચી મારો બીજું.
એ તો માર જોડે આવે એટલે હાલ દઈશ તમને હો.
ના ના અત્યારે હાલો અમને મારે જુઓ અત્યારે.
એટલે અત્યારે બહાર જવું હોય પૈસા જ નહીં.
પણ મેં અડધો કલાકનો વાયદો કર્યો યાર.
અને તમે હવાર હવારમાં દાડો બગાડવા આયા.
એટલે સવારે પૈસા લેવા તો તમે નતા કહેતા સવારે દેખાતું, અને અત્યારે દેખાવા મને તમને હવા
તમારા જોડે કોઈ પૈસા જ ના લેવાય.
તેવું કરવા લીધા હતા.
હવાર હવારમાં દાડો બગાડ. અત્યારે બહાર જતો હતો હું લે.
એ મારો જો તમે બહાર જાઓ, મને અત્યારે પૈસા આલો, બીજું કોઈ નહીં.
હારું પછી આવો, હાલું હાલ તો નહીં તાર.
ના ના અત્યારે આલો, મારે પેલો માગી દો.
કોણ માગે?
એ મારે હાલવાના અડધો કલાકમાં પૈસા.
તે મારે એક જણા જોડે લેવાના, હું એના ઘેર જઈ આવું હાલ એટલે તમને હાલું બરોબર.
તો હું તમને 20 મિનિટ આલું, 20 મિનિટમાં પૈસા આલી દો મારા.
હારું હારું, હું એમના ઘેર જઈને આવું.
હા તો જલ્દી આવો મને.
હા લે કેવા ઊંઘ્યા ફુલાજી. એ ફુલાજી, એ ફુલાજી, પેલા પૈસા લાવો, 500 રૂપિયા આલ્યા તા. 500 રૂપિયા આલ્યા તા લાવો.
યાર એક તો તમે અહીંયા હોદના ટાઈમે પૈસા માગવા આવો, હોદના ટાઈમે પૈસા માગવા આવે.
એટલે તમે હોજ હવા જોતા નહીં આયા, તમે ફટ લઈને કાઢી નતા આલ્યા.
હાલ ચાલ તો મારા જોડે નહીં, મારા જ એક જગ્યાએ લેવાના હાથ પૈસા તો.
મારા અત્યારમાં હવાર હવારમાં પેલા ગુલાબજી દાડો બગાડ્યો. ઘેર આયા ને કે લાવો 500 રૂપિયા અનાજ.
મારા એના જોડે લેવાના 500.
હું કહું ગુલાબજી આ ફુલાજી જોડે જઈને લઈ આવું પછી આલું કહું તમને.
મારા એના જોડે લેવાના 500 તો.
એવું કરો તમે પૈસાનું
પૈસા જ મને અડધો કલાકનો વાયદો આલ્યો હોય ને.
તમે મને આલો તાને હું એમને આલું ને પૈસા.
આ તે હીરો મને અડધો કલાક મારે ને તો હીરો 30 મિનિટ મારે ને તો હું તમને 31 મિનિટ માર દઉં.
બરાબર, હા, એક જ જઈએ તાને.
એ અડધો કલાકનો વાયદો આલ્યો તો 10-15 મિનિટ થઈ છે.
પણ મારે મને 20 મિનિટનું કીધું કે 20 મિનિટમાં પૈસા આલો મને.
તો મને તારે અડધો કલાક કીધો ને બે હાલ ખરા ને કરી.
પૈસા આલો હવે 500 રૂપિયા.
પૈસા જ ના હોય, કીધું જ ખરા તમે કે હીરો હાલે એટલે તમને હાલ દઉં.
તે ચાણા પછી એટલે એ હાલે એટલે મને આલો જ, હું એમને આલું, માર જોડે તો માગ.
લે હાલો તમે અહીંયા જોડે હટજો જવું હોય. હું એના જોડે માગું ને પણ તો હટજો ને મારા કાટો પડે.
સારું હેડો.
બાને કીધું ઝોપો આટો કરું.
હા, ગમે તે કરીને મને 500 રૂપિયા આલજો તમે.
એ હાલત હાલ હાલ દઉં તમને તો હું તો ના પાડું.
કારણ મારે હવાર હવારમાં દાડો બગાડ બહાર જવાનું હતું તો ના ગયો.
આ જુઓ શું કરે એટલે હે
કંટી ઊંધી નાખું. આ પેલું ખોલવું હોય બોલ.
બોટ બાઈક પર છે 500 થઈ ગયા, 500 ના ટાઈમ થઈ ગયો, હળો લાવો હળો 500.
લે મોગરાજી લાવો 500 હેડો.
લે ઘડીક શાંતિ રાખો. લે ફુલાજી, 500 રૂપિયા આલો તો અમને આલુ હેડો.
ગુલાબજી 500 લાવો હળો ભાઈ, હું અમને આલું.
લે 500 લાવો ને અમને આલુ યાર હું.
લે શાંતિ રાખો, મારો હમણાં જોડે લેવાના હાલત તાણા આલું ને.
તમે શાંતિ રાખો ને, મારા અમને જોડે લેવાના. હેરે હાલે તારા તો હું તમને આલું ને.
તમે શાંતિ રાખો, હું હારે હાલે તો હું તમને આલું ને.
હા તો એ ખટકો રાખીને પૈસા આલો મને હેડો.
એટલે તમે ખટકો રાખી લાવો ને, તમે અડધો કલાકનો વાયદો આલ્યો મને.
લાવો, મેં તમને 20 મિનિટનો વાયદો આલ્યો.
લે શાંતિ રાખો કે લે ફુલાજી કરો તમે જલ્દી આલો ને.
હારે હાલે એટલે હું તમને આલું ને.
લે લાવો ને યાર પૈસા લાવો.
લે શાંતિ રાખો ને તમે જલ્દી આલો ને પૈસા આલ દઉં.
પૈસા લાવો, કાઢો પૈસા કાઢો.
લે પૈસા કાઢો ને યાર મારે હાલવા.
લે શાંતિ રાખો, હાલે એટલે આલું.
ના પૈસા લાવો ને યાર.
આ મૂર્ખા બાજી રહ્યા તું.
લે લાવો ને યાર પૈસા.
તમ શું થયું લ્યા?
એટલે આ ફુલાજી પૈસા આલતા નહીં, 500 રૂપિયા હું માગું તે
તમે ફૂલા ભાલ દો ને દાડા બાજ્યા વગર.
આ ગુલાબજી મારે 500 રૂપિયા, અરે મારે 500 રૂપિયા તારે હું અમને આલું ને.
લે મોગરાજી નહીં હાલતા યાર મને.
તમારે તો તમે હાલ દો ને, તમારે હાલવાના હમ
મારે એમને આલવાના, હું અમના જોડે માગું ને તે લઈને
અને તમારા
મારો અમને જોડે લેવાના.
આલું.
એવું હે? બરાબર બરાબર. તે બાંધવાનું હોય હાલ દેવાના હોય, હાલ દો.
પૈસા નહીં હાલતા મારા યાર.
પણ અરે હાલે તારે હું અમને આલું ને.
મારા જોડે નહીં, હું અમના જોડે માગું એ હાલે તો આલું ને.
તે તમે હાલ દો ને.
પણ હું અમને જોડે માગું છું.
હું આમના જોડે માગું, મને પૈસા નહીં હાલતા રે.
એવું હોય એમ?
હોવે
તો તમે એમાં બાંધવાનું હોય
તો મેં 20 મિનિટ આલી હતી કે હું લઈને આલું, હજુ હાલ્યા નહીં અમને.
તે હજુ ફુલાજી આલ્યા નહીં તો આલું તાર.
તો તમને સમજણ પડતી નહીં હો.
ફુલાજી આલે તાર
પણ આ 500 રૂપિયા હાલે તારે હું અમને આલું ને, એમની તો આલું, મારા જોડે નહીં હાલ.
લે લાવો ને યાર 500 રૂપિયા મારા.
પણ શાંતિ રાખો. તમારે અમને હાલવાના, અમને હાલવાના.
અમને આલવાના ફુલાજી.
લ્યો લ્યો, 500 રૂપિયા હાલ દો એમને.
હા લ્યો લ્યો તમારે 500 રૂપિયા બસ.
લે ભિખારી તારા 500 રૂપિયા પકડ.
નવાઈ નહીં કરી.
નવાઈ નહીં આલ્યા ને પકડ.
તમારે હવે કના હાલવાના?
મારો અમને હાલવાના.
હાલ દે એમને 500.
લે 500 રૂપિયા.
પત્યું?
હા હા, હવે વ્યવહાર પતી ગયો, વ્યવહાર પતી ગયો બધો.
થઈ ગયો ને? પતી ગયો ને? અને હવે મારો વ્યવહાર?
એટલે હવે નહીં આ તમારો વ્યવહાર.
હા, હવે પત્યું ને તમારે? થઈ ગયા ને ત્રણે ને?
હો, થઈ ગયા.
હવે તમારે આવી ગયા ને?
હો, આવી ગયા.
ફુલાજી, હવે મારે મોડું થાય, બાઈક ચાલુ કરવાનું.
હા, નીકળી આવો. તો કેવું હતું?
કોઈ નહીં.
લે હવે તાર આપણો હવે.
આ ત્રણ મૂર્ખા જ છે. આ મારા નાનો થઈને સમજાવવું પડે.
હવે હું એ જઉં તો હો.
અસલ મૂર્ખા જ આવી રહ્યા છે ગામમાં. લ્યો, આટલું સોલ્યુશન નહીં કરી શકતા.
આ મારું GJ 2, હા.